છે. અને અત્યારે દરિયામાં પાણી ખાલી થઈ ગયા છે, પણ હમણાં ટૂંક સમયમાં પાણી આવક ચાલુ થવાની છે. તો બધા લાઈવમાં જોડાઈ રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગતમ છે. Welcome to my channel Jethva Digital Official આપણું ફરી ફરીવાર સ્વાગતમ છે. તો કેમ છે બધા મિત્રો, મજામાં છો ને? મજામાં થશો. હાલો આપણે આગળ જઈએ, હવે જોડાયા રહો. આ જંગલ છે, જંગલને જંગલને કાંઠે દરિયો છે. સરસ મજાનો નજારો છે આજે. ખૂબ પબ્લિક આજે, લાખો પબ્લિક ભેગું થવા છે. આપણે આગળ જઈએ છીએ બીજી. તો અમારી લાઈવમાં તમારું સ્વાગતમ છે. મેં કીધું હાજી કે હું સાડા દસ વાગે લાઈવ થાય અને અત્યારે સાડા દસ વાગ્યા છે અને આપણે લાઈવ થયા છીએ. તો અમારી લાઈવમાં જોડાવા તમારું વિનંતી, તમને વિનંતી કરું છું બધા મિત્રોને જોડાઈ રહો. આપણે દરિયા દરિયા કાંઠે આવી ગયા છીએ. હાલો રેલગાડી, આમ રેલગાડી જાય છે. સફર બહુ મસ્ત કરે છે, સરસ મજાનો નજારો છે, મસ્ત કરે છે. આપણે આગળ જઈએ છીએ સિદ્ધનાથ મહાદેવના સાનિધ્યમાં. જબરદસ્ત મેળો જમાવાનો છે. તો આપણે દરિયાના સટે હાલ્યા જઈએ છીએ અને અત્યારે ઠંડો પવન આવે છે અને બહુ મજા આવે એવું વાતાવરણ છે, જોઈ શકો છો. અને આ એક પાણો આવે છે, તમને દેખાતો છે લાઈવમાં. અને આ પાણો એમ કહે છે, આ ગંધારો પાણો કહેવાય છે. ઘણા વર્ષોથી આ પાણો એને પીડ્યો છે. ચાલો શું છે એનો રહસ્ય આપણે જઈ જઈ નજીક જઈને જોઈએ છીએ. મહાકાળી ટુડીઓ તરસરા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. કેમ છે ભાઈ, મજામાં છો? અમારી લાઈવમાં સ્વાગતમ છે ભાઈ તમારું. તો મેળે નહીં આવવાનું ભાઈ તમારે? મહાકાળી ટુડીઓ તરસરા, હર હર મહાદેવ. ચાલો ભાઈ, હવે તમારે આવવાનું છે મેળે કે નથી આવવાનું, જણાવજો જરીક કોમેન્ટમાં. હા, તો હવે આવી જાઓ ભાઈ, હવે મેળો આવી ગયો છે. આપણે મસ્ત મજાનો નજારો છે, જોઈ શકો છો તમે. આપણો ગંધારો પાણો કહેવાય. આપણે આ પાણી આવી ગયા છે. વેરી વેરી નાઇસ, એકદમ ઓકે ઓકે. તો આવી જાઓ, એકદમ નજારો છે મસ્ત મજાનો. અમે ગયા હતા ભદ્રેશ્વરે, ભદ્રેશ્વરે ભદ્રેશ્વરેથી હવે જઈને હવે આપણે જઈએ છીએ મહાદેવના સાનિધ્યમાં. તો અમારે હારે જોડે રહેજો. એકદમ મસ્ત નજારો છે આજે. દરિયો પણ એકદમ શાંત થઈ ગયો છે અને હવે પાણીની આવક ચાલુ થાય છે, તો ટૂંક સમયમાં પાણી કાંઠે આવી જશે, એટલે લાઈવમાં જોડાયા રહેજો. એટલે પાણી આવે છે એટલે આપણે નાહવાનું છે, બહુ મજા કરવાની છે અને આપણે વ્લોગ બનાવવાનો છે. ને વ્લોગ અમારો Jethva Digital Official ચેનલમાં આવવાનો છે, તો આખો વ્લોગ જોજો, બહુ મજા આવશે. હવે આપણે મેળામાં જઈ જઈએ છીએ, તો તમે જોડાઈ રહો. આપણે દરિયા કાંઠે હાલીને જઈએ છીએ, પણ આ વેકરો છે એટલે બે હલાતું નથી, એક આમ તકલીફ થાય છે, પણ આ વાતાવરણ બહુ મસ્તીનું છે. Thank you, thank you, thank you ભાઈ, thank you. Okay, welcome to my ચેનલમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. આજે ભાદરવી અમાસ એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને મહાદેવનો મેળો જબરદસ્ત આજ ભરાવાનો છે. મહાદેવ સિદ્ધનાથ મહાદેવ. તો આજે તમે આપણે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવાના છે. કદાચ તમે સિદ્ધનાથ મહાદેવનું મંદિર નહીં જોયું હોય તો આજે હું તમને દેખાડી, લાઈવમાં જોડાઈ રહેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. સરસ મજાનો આ જંગલ વિસ્તાર છે અને એની કાંઠે દરિયા દરિયા કિનારે છે. અત્યારે આપણે પાણી હવે પાણીની આવક ચાલુ થવામાં ભાઈ ટૂંક જ સમય બાકી છે. હવે એક કલાકમાં પાણી આવી જશે એટલે પાછા આપણે લાવી થવું અને બહુ મજા આવે એવું વાતાવરણ છે આજે. Welcome to my channel Jethva Digital ઓફિશિયલમાં આપણું ફરી ફરી વાર સ્વાગતમ છે. તો ચાલો આપણે આગળ જઈએ છીએ. આમ બધું માણસો આવે છે અને જાય છે. આજે આ દરિયાના સટે પૈણો છે આ વેકરો, અને વેકરામાં હલાતું નહીં પણ પરાણે હાલી હાલીને જઈએ છીએ આપણે. આ મારા ભાઈ પણ બેઠો છે, કાળુભાઈ, જોઈ શકો છો તમે. આ ભાઈ થાકી ગયા છે, આ હાલી હાલીને આવ્યા એટલે અહીંયા થાકી ગયા, એટલે આ ભાઈ પોરો પોરો ખાવા બેસી ગયા છે એક ભાઈની વાટે. તો આપણે હાલો આપણે આગળ જઈએ હવે, તમે જોડે રહેજો અમારી લાઈવમાં. ને ઓલો ભાઈ કાંઈક જો આમ શું કરે છે, નીક ગાળે છે ને પાણી એ રમત કરે છે. સરસ મજાનું વાતાવરણ છે અને જંગલ છે. તો આ ભાઈ પણ છે ને જોવા મસ્તી કરે છે, સરસ મજાનું છે ઓ ભાઈ મારો ભાઈ. તમે જોડાઈ રહેજો ને. આપણે જવાનું છે સિદ્ધનાથ મહાદેવના સાનિધ્યમાં. આજે બહુ મજા આવે એવો મેળો ભરાવાનો છે. ના ના એમ કહે છે કે લાખોની પબ્લિક ભેગી થાય છે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને લાઇક સાથે આવો, અને નવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. My channel Jethva Digital ઓફિસમાં આપણું ફ્રી ફ્રી વાર સ્વાગતમ છે. ચાલો તમને દેખાડી, બસ થોડોક આગળ છે. હવે આમ પબ્લિક દેખાતું હોય છે તમને, થોડુંક ઝૂમ કરીને જોઈએ આપણે. બસ થોડુંક દૂર છે. હવે ટૂંક જ સમયમાં આપણે એના પગમાં પૂગવાના છીએ. અત્યારે એના ગાડી હાલી નહીં એટલે અમે હાલતા થાય ચાલીને જઈએ છીએ. જોઈ શકો છો તમે, હાલીને જઈએ છીએ અમે.
ચાલતા ચાલતા પગ થાકી ગયા છે હવે, પણ હવે બસ થોડુંક આગું છે હવે. ના વેકરા પર કંઈ દોડાતું નહીં. અને દરિયા કિનારે અત્યારે બહુ મસ્ત મજાનું વાતાવરણ છે, આમ પવન ને આવે છે. અને આજે આજે તો મોજ ને મોજ ને મોજ સિવાય ગુડ મોર્નિંગ, બધું ગુડ ગુડ થઈ ગયું છે આજે. Welcome to બસ કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહેજો ભાઈઓ. અને આજ ખરેખર આજ બહુ મજા આવવાની છે. અને આપણે આજે સિદ્ધનાથ મહાદેવના સાનિધ્યમાં જવાનું છે. કદાચ તમે એ સિદ્ધનાથ મહાદેવનું મંદિર નહીં જોયું હોય, ઓછા લોકોએ જોયું હશે, પણ આજે એને ના લાખોની ભીડમાં પબ્લિક ભેગું થવાનું છે. તો તમે અમારી લાઈવમાં જોડાઈ રહેજો. અને આપણે જવાનું છે સિદ્ધનાથ મહાદેવના મંદિરમાં ના દર્શન કરવા. અને આ આજે દરિયા છે, જોઈ શકો છો તમે આ દરિયો. દરિયો અત્યારે હાવ ખાલી છે, પણ હમણાં ટૂંક જ સમયમાં એમ કહે છે કે પાણી આવશે એમ. એટલે આપણી પાણી આવે એ જોવાનું છે કઈ રીતે પાણી આવે છે દરિયામાં, બરાબર. એટલે બધા જોડાયા રહેજો. Thank you thank you ભાઈ, લાઈક ને કોમેન્ટ કરતા રહેજો. Welcome to my channel Jethva Digital Official આપણું સ્વાગત છે. અને તમે નવા નવા હો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમે શોર્ટ વિડીયો બનાવી છીએ એનું તમને નોટિફિકેશન મળી જાય એટલા માટે. બસ હવે ટૂંક સમયમાં આપણે પૂગવા આવી ગયા છીએ. હવે તમને દેખાતા છે પબ્લિક, બસ થોડુંક જ આગું છે હવે, કંઈ જાજુ આગું નહીં હવે. ચાલો હવે બહુ થાકી ગયા છીએ આજ હાલી હાલી. અમે ભદ્રેશ્વર ગયેલા હતા, નથી હવે સિદ્ધનાથ મહાદેવના સાનિધ્યમાં આવી ગયા છીએ. Okay, thank you thank you. તો લાઈક ને કોમેન્ટ કરતા રહેજો. બસ જો સામે દેખાય ના મેળો જામે છે અત્યારે, જબરદસ્ત મહાદેવનું મંદિર છે. અને એ અત્યારે દરિયા કાંઠે બધે પબ્લિક ભેગું થયું છે. પછી મેળો નાથી અડધો કિલોમીટર દૂર છે, બરોબર. એટલે આપણે પેલા કાંઠામાં જઈને આપણે બધું જોવાનું છે કઈ રીતનું માણસો બહુ ભેગું થાય છે. અને નાહવા માટે સ્પેશિયલ નાહવા માટે અહીંયા આવે છે. આજ શ્રાવણ મહિનાની અમાસ છે, એટલે છેલ્લો દિવસ, એટલે ભાદરવી અમાસ કહેવામાં આવે છે. અને એ અમાસમાં બધા નાહવા માટે દરિયામાં આવે છે. અને અહીંયા નાહવાનું બહુ મસ્ત મજાનો કિનારો છે અને કાંઠો છે, એટલા માટે બધા માણસ પાણીની રાહ જોઈને બેઠા છે. તો અમારી લાઈનમાં જોડાયા રહેજો. સરસ મજાનો નજારો છે, આ જંગલ છે અને આ દરિયા કિનારો છે. તો ફરી ફરી વાર અમારી લાઈનમાં તમારું સ્વાગતમ છે. પવન છે પણ લહેર છે ભાઈ, પણ આજે વરસાદ આમ આવે એમ છે પણ હજી આવ્યો નથી, એટલે સારું છે, મજા આવે એવું છે ફરવાનું, વાતાવરણ એકદમ શાંત છે. તો અમારી લાઈનમાં જોડાયા રહેજો. ચાલો આપણે આગળ જઈએ છીએ. હવે બસ ટૂંક સમયમાં આપણે પૂગવાનું છે મેળામાં.
સરસ મજાનું વાતાવરણ છે ભાઈ. કેમ છો બધા, મજામાં છો? ગીતાબેન જય માતાજી ભાઈ, લાઈક સાથે thank you Gitaben, thank you super ભાઈ. શું હાલે ગીતાબેન? દાદા દિવસે ભેગા થયા છીએ આપણે, મળ્યા છીએ લાઈવમાં. Ram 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 Ram. Thank you Gitaben. Ram Ram Sitaram. જય ખોડલમાં, તમને ખોડલમાં ની કૃપા સદાય ને માટે ગીતાબેન ઉપર વરસતી રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને આજે ગીતાબેન આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે જઈ જવાનું છે અને મેળો ભરાય છે અને આજે ભાદરવી અમાસ છે એટલા માટે દરિયા કિનારે અમે હાલ્યા જઈએ છીએ. જોઈ શકો છો તમે, આ દરિયો છે આજે ખાલી થઈ ગયો છે. હમણાં ટૂંક સમયમાં આમાં પાણી આવશે એટલે એ જોવાનું છે આપણે કઈ રીતે પાણી આવે. એકદમ મસ્ત મજાનું છે, સરસ. હા ભાઈ, ક્યાં સરસ. અહીંયા અમારે સિદ્ધનાથ મહાદેવ છે, તળાજા તાલુકામાં પાદરી ગામ. આ સિદ્ધનાથ મહાદેવ છે ને દરિયા કાંઠે આજે અમે આવી ગયા છીએ. સરસ મજાનું વાતાવરણ છે આજે. જય સીતારામ, જય માતાજી, જય સીતારામ, જય માતાજી. Thank you Gitaben, support કરવા બદલ આભાર તમારો. શું હાલે છે ગીતાબેન? તો બસ હવે ટૂંક સમયમાં આપણે મેળા પૂગવાની તૈયારી છે. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. Thank you Gitaben, જય દ્વારકાધીશ. શું હાલે છે તો બોલો બીજું કામકાજ? આજે અમે હાલીને જઈએ છીએ પણ ના ગાડી હાલે એમ નહોતું એટલે આજે દરિયા કિનારે ચાલતા જવું પડ્યું છે. ચાલીને જઈ રહ્યા છીએ અમે. બસ બસ શાંતિ. ઓકે ગીતાબેન, તો લાઈવ થાવ કે નથી થતો હવે? હું તો આજે એક મહિના પછી આ આજે લાઈવ થયો છું. સાંજે હતો લાઈવ ને અત્યારે લાઈવ થયો છું, કેમ કે મહિનો દી હું બહાર હતો ને એટલા માટે લાઈવ ન થતો. શું હાલે છે ગીતાબેન? બસ આપણે ટૂંક સમયમાં મેળે પૂગી ગયા છીએ. આ બધું પબ્લિક દેખાય છે ને એ મેળામાં જ છે બધું. દરિયા કિનારે અહીં બધા પબ્લિક નાહવા આવે છે અને નાય પછી સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા જાય છે. એટલે આપણે જોઈએ છીએ, લાઈવમાં જોડાઈ રહેજો તમે. હું કરું છું લાઈવ ભાઈ, લાઈવનો સમય બાર વાગે. ઓકે ગીતાબેન, તો બાર વાગે આપણે હું તમારી લાઈવમાં આવીશ, બરોબર? બપોરે બાર વાગે. Thank you Gitaben. Okay, કાંઈ વાંધો નહીં, બપોરે બાર વાગે આપણે લાઈવમાં આવીશું. શું હાલે બીજું તો મજામાં છો ને?
હા, <laughs> એકદમ વાતાવરણ મસ્ત મજાનું. જય મહાદેવ, જય મહાદેવ ભાઈ, જય મહાદેવ બેન. તો જોઈ શકો છો તમે, પવન પણ બહુ મસ્ત મજાનો છે આજે. ઠંડુ વાતાવરણ છે ને એકદમ ફરવા ફરવા જેવું સ્થાન છે અહીંયા અમારા સિદ્ધનાથ મહાદેવના મંદિરે. જોઈ લો તમે, આ દરિયા કિનારો છે. તું મારો દરિયો. હા ભાઈ, હા, thank you, thank you બેન. પેલા ત્રીસ જણા હતા પેલા. જોઈ શકો છો તમે. બસ હવે ટૂંક સમયમાં આપણે જો બધે પબ્લિક દેખાય છે, મેળામાં આવી ગયા છીએ આપણે. અમારી લાઈવમાં જોડાયા રહેજો અને અમારી my channel Jethva Digital Official માં આપણે નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જઈએ છીએ હવે સિદ્ધનાથ મહાદેવના દર્શને. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર. Thank you Gitaben. Ram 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 Ram. Okay Gitaben, Sitaram. જય માતાજી ગીતાબેન, કેમ છો? મજામાં છો? બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ બેન. જાજા દિવસે આપણે ભેગા થયા છીએ લાઈવમાં. બસ હવે ખૂબ આવી ગયા છીએ આપણે. આ પબ્લિક દેખાય છે તમને બધું, બધે પબ્લિક ભેગો થઈ ગયો છે હવે દરિયામાં. હજી માણસની આવક ચાલુ જ છે. હા ભાઈ, ઓકે બેન, બેન.
હવે પાણી આવકમાં છે હો પાછું, બસ બસ એવા
હમ હવે પાણીની આવક ચાલુ થઈ ગઈ છે.
હજી લઈ ગયા છે પાણી.
હમણાં ટૂંક સમયમાં પાણી કિનારે આવી જશે. અત્યારે પાણી બહુ આઘા છે. ટૂંક સમયમાં પાણી ધીમે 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 કરતા કરતા કિનારે આવશે. આજે બહુ જોવાની મજા આવે એવું છે. આજે તો હાલી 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 થાકી ગયા છે હાવ. મારો દરિયો. હાય ફ્રેન્ડ, શકો મજામાં આવો. બસ આપણે હવે પૂગી ગયા છીએ મેળામાં. જબરદસ્ત નજારો છે. કોમેન્ટ ને લાઈક સાથે આવજો બધા મિત્રો.
કાગળની હોળી અમે તું મારો દરિયો ને કાંઠો. બસ હવે આ પૂગી ગયા છીએ આપણે સિદ્ધનાથ મહાદેવના સાનિધ્યમાં. પેલા દરિયે જવાનું છે, દરિયેથી નાહીને પછી જવાનું છે મંદિરે આપણે. ને અમારે વ્લોગ બનાવવાનો છે, તો અમારો વ્લોગ Jethva Digital Official ચેનલમાં આવવાનો છે, તો આખો વ્લોગ જોજો બધાય મિત્રો. તો ચાલો આપણે આગળ જઈએ. હવે પબ્લિક બધું ભેગું થઈ ગયું છે ઓલરેડી. હવે મારો નજરાણો નજરાણો પ્રેમ તારો નજરાણો. આ વાંધો ને હારું. એ આ
હા હા,
ઓકે રે ઓકે રે.
બાર વાગે જ નીકળી જાવ.
બાર સાડા બાર, એક બે વાગે, ત્રણ વાગે નીકળી જાવ.
હમ હમ પછી ચાર ને પાંચ કહી દે ને.
હમ ચાર પાંચ વાગે ઘેર પૂગી જાવ. ફેર સપનું પૂરું કરશે, કરશે. Welcome to all ready. આપણે પૂગી ગયા છીએ મેળા દરિયા કિનારે. શું મળે છે તો એમ છે બધા મજામાં. હાય ફ્રેન્ડ, ઓલરેડી આપણે પૂગી ગયા છીએ દરિયા કિનારે. હવે હવે જવાનું છે મહાદેવના દર્શન કરવા, તો આગળ જોયા જોડાયા રહેજો. ऐसा लगता है રેડી આપણે આવી ગયા છીએ સાનિધ્યમાં. વરસાદ આવી ગયો છે, હવે તો આપણે લાઈવ બેન કરવાનું થાય છે ને ફટાફટ ફોન હેંગ થવા મળશે, એટલા માટે હવે લાઈવ બેન કરવાનું થાય છે. અને હવે આપણે મેળામાં જઈને પછી લાઈવ થવાનું છે. તો સુધી બધા મિત્રોને bye bye, welcome welcome to.
આપી દીધો ફિનિશ.